નમસ્કાર મિત્રો, કેમ છો બધા? મજામાં ને? કૌટિલ્ય લાઈવના ઓનલાઈન પ્લેટફોર્મ ઉપર તમારા સૌનું હું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આપણે currentaffairs વર્તમાન પ્રવાહોની સિરીઝ એ ચલાવી રહ્યા છીએ અને જાન્યુઆરી માસનું એક ભાગ વર્તમાન પ્રવાહોનું એ આપણે જોયો હતો. આજે કેટલાક અગત્યના વર્તમાન પ્રવાહો હું લઈને આવ્યો છું. મિત્રો, વર્તમાન પ્રવાહો ક્ષેત્ર વિશાળ છે, પરંતુ તેમાંથી પરીક્ષાલક્ષી પૂછાઈ શકે, પૂછાવાની શક્યતા વધારે હોય તેવા પ્રશ્નો, શોધેલા પ્રશ્નો આપણે ચર્ચા કરીએ છીએ. મિત્રો, કૌટિલ્ય લાઈવના ઓનલાઈન પ્લેટફોર્મને તમે બધા જ સબસ્ક્રાઇબ કરજો, લાઈક કરજો અને શેર કરજો. મિત્રો, આ વિડીયોની શરૂઆત આપણે એક પોઝિટિવ થિંક એટલે કે હકારાત્મક વિચારથી કરવાની છે. મિત્રો, તમે બધા જ મહેનત કરો છો, constable હોય, psi હોય કે સ્પર્ધાત્મક કોઈ પણ પરીક્ષા હોય, તમે બધા જ મહેનત કરો છો, પરંતુ તેમાં બધા જ લોકો સફળ થતા નથી. માત્ર તે જ સફળ થાય છે કે જેણે પોતાનું લક્ષ્ય એ નક્કી કર્યું છે, જે પોતાના લક્ષ્યને ચાહે છે, એ ક્ષેત્રમાં એ દિશામાં મહેનત કરે છે અને યોગ્ય માર્ગદર્શન દ્વારા તે યોગ્ય રસ્તે એ દોડી રહ્યો છે, તે જ માત્ર સફળ થાય છે. પરંતુ ક્યારેક અસફળતા પણ પ્રાપ્ત થાય છે. આવા જ એક પોઝિટિવ થિંકથી આપણે આપણા વિડીયોની શરૂઆત કરીશું. ખોટી રીતે સફળ થવું તેના કરતા સારું છે યોગ્ય રીત અપનાવીને અસફળ થવું. અસફળતાથી બોધપાઠ મળે છે અને તે બોધપાઠ લઈને ફરીથી કોશિશ કરશો તો સફળતા ચોક્કસથી મળશે. આ એક positive think, think happy, be happy. જોઈએ કરંટ અફેર્સના પ્રશ્નો તરફ આપણે જઈએ. પ્રથમ પ્રશ્ન જોઈએ, ઈસરોના અધ્યક્ષ તરીકે તાજેતરમાં કોની વરણી કરવામાં આવી હતી? બરાબર, તાજેતરમાં એક વરણી કરવામાં આવી છે. ફરીથી મિત્રો, દર મહિને અથવા તો થોડાક દિવસોના અંતરે કોઈક ને કોઈક પદ ઉપર કોઈક વરણી થતી હોય છે, એટલે કે અધ્યક્ષની વરણી થતી હોય, પ્રમુખની વરણી થતી હોય, આ પરીક્ષામાં પૂછાતું હોય છે. જોઈએ, તાજેતરમાં ઈસરોના નવા અધ્યક્ષ આવ્યા છે. કોણ છે નવા અધ્યક્ષ? એ છે કે ચંદ્રમૂર્તિ, વી નારાયણન, એસ રંગનાથન કે એ રામાસ્વામી.
ચેનલને સબસ્ક્રાઇબ કરવાની છે મિત્રો. તમારા જવાબ જે છે કોમેન્ટમાં આવવા જોઈએ, કોમેન્ટ બોક્સમાં તમારા જવાબ જે છે આવવા જોઈએ. લાઈક કરજો અને શેર કરજો, આ ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. ઈસરોના નવા અધ્યક્ષ તરીકે તાજેતરમાં કોની વરણી કરવામાં આવેલી છે? મિત્રો, તાજેતરમાં એસ આ વી નારાયણન ની વરણી જે છે એ ઈસરોના અધ્યક્ષ તરીકે એ કરવામાં આવેલી છે. ઇન્ડિયન સ્પેસ રિસર્ચ ઓર્ગેનાઇઝેશન જે અવકાશ સંશોધનની એક સંસ્થા છે મિત્રો, જોઈએ એમાં ઇન્ડિયન સ્પેસ રિસર્ચ ઓર્ગેનાઇઝેશન ભારતીય અંતરિક્ષ સંશોધન સંસ્થા છે. ડિટેલમાં થોડી જોઈએ તો એમાં ડોક્ટર વિક્રમ સારાભાઈના પ્રયત્નથી તત્કાલીન વડાપ્રધાન નહેરુએ ઈસરોનો જે ઇતિહાસ રહ્યો છે અવકાશ સંશોધનનો, એમાં ડોક્ટર હોમી ભાભા અને વિક્રમ સારાભાઈ તેમનો ફાળો જે છે એ ખૂબ જ મહત્વનો છે. વડાપ્રધાન જવાહરલાલ નહેરુએ ઓગણીસો ને બાસઠમાં અવકાશ સંશોધન માટે એક રાષ્ટ્રીય સમિતિનું એ ગઠન કર્યું, જે Indian National Committee for Space Research એટલે કે ઇન્કોસ્પાર તરીકે ઓળખાઈ હતી. ત્યાર પછી આ સમિતિએ ડોક્ટર હોમી ભાભાએ સ્થાપેલા પરમાણુ શક્તિ સંશોધન કેન્દ્ર જે હતું, ડોક્ટર હોમી ભાભાએ જે સ્થાપ્યું હતું, તે ખાતેથી ભારત સરકાર પરમાણુ શક્તિ વિભાગના નેજા હેઠળ પોતાની પ્રવૃત્તિ જે છે એમણે શરૂ કરી. ડોક્ટર હોમી ભાભા અને વિક્રમ સારાભાઈ જે હતા એમણે ભારતમાં અંતરિક્ષ સંશોધનના શ્રી ગણેશ કર્યા એમ કહી શકાય. પૃથ્વીના ઉપરના વાતા પૃથ્વી ઉપરના વાતાવરણના અભ્યાસ માટે કેરાલાના થુંબા, ખાસ ધ્યાનમાં રાખજો મિત્રો, આ ખાસ કેરાલાના થુંબા ખાતેથી સાઉન્ડિંગ રોકેટ જે છે એ પ્રક્ષેપિત કરવાનું એમણે શરૂ પણ કરી દીધું હતું. ભારતીય અંતરિક્ષ સંશોધનની પ્રવૃત્તિઓનો અભ્યાસ નો પ્રારંભ જે છે એ એકવીસ નવેમ્બર ઓગણીસો ને ત્રેસઠના દિવસે સાઉન્ડિંગ રોકેટના પ્રક્ષેપણથી એ થયો. ઓગણીસો ને સડસઠ સુધીમાં તો રોહિણી શ્રેણીના સ્વદેશી રોકેટ જે છે એ પણ ભારત જે છે બનાવવા લાગ્યું હતું, બરાબર. ઓગણીસો ને ત્રેસઠ અને ઓગણીસો ને સડસઠ થી તો રોહિણી શ્રેણીના રોકેટ જે છે એ પણ બનાવ્યા. અંતરિક્ષ સંશોધન પ્રવૃત્તિને વેગ મળે અને વિશાળ ફલક પર કામ કરી શકે તે હેતુથી તત્કાલીન વડાપ્રધાન જે હતા ઇન્દિરા ગાંધી, શ્રીમતી ઇન્દિરા ગાંધી જે હતા એમને પંદરમી ઓગસ્ટ ઓગણીસો ને ઓગણસિત્તેર ના રોજ ઇન્કોરપાર ઇન્કોસ ઇન્કોસ્પારને ભારતીય અંતરિક્ષ સંશોધન સંસ્થા એટલે કે ઈસરોનું રૂપ જે છે એ આપ્યું ઓગણીસો ને સડસઠ. ધ્યાનમાં રાખજો, અહીંયા ઓગણીસો ને સડસઠમાં જે રોકેટ શ્રેણી બનાવી તેના પ્રયત્નોથી ઓગણીસો ને ઓગણસિત્તેરમાં તો એમણે સ્વરૂપ આપ્યું છે, શેનું? ઈસરોનું સ્વરૂપ આપ્યું. અને ભૌતિક સંશોધન પ્રયોગશાળા પીઆરએલ ખાતેના મુખ્યાલયમાં ડોક્ટર વિક્રમ સારાભાઈના નેતૃત્વમાં ઈસરોની પ્રવૃત્તિઓને વેગ આપ્યો. ઈસરોના પ્રથમ અધ્યક્ષ એ કોણ હતા? તો વિક્રમ સારાભાઈ, ડોક્ટર વિક્રમ સારાભાઈ જે છે એ ઈસરોના પ્રથમ અધ્યક્ષ હતા. ધ્યાનમાં રાખજો મિત્રો. જૂન ઓગણીસો ને બોતેરમાં ભારત સરકારના નવા સ્થપાયેલા અંતરિક્ષ વિભાગના ઈસરોનો સમાવેશ કરવામાં આવેલો છે.
ઓગણીસો ને પંચોતેરમાં પ્રથમ સ્વદેશી ઉપગ્રહ જે છે આર્યભટ્ટ, આર્યભટ્ટ પ્રથમ સ્વદેશી ઉપગ્રહ છે, ધ્યાનમાં રાખજો, પૂછાયેલો આ પ્રશ્ન છે. ભ્રમણ કક્ષામાં પહોંચ્યો અને ઓગણીસો ને એસીમાં સ્વદેશી પ્રક્ષેપણ યાન એસ એલ વી થ્રી દ્વારા ભારતની ધરતી પરથી ઉપગ્રહને ભ્રમણ કક્ષામાં સફળતાપૂર્વક પ્રમોચિત કરવામાં આવ્યો હતો અને આ સાથે ઉપગ્રહ પ્રક્ષેપણની ક્ષમતા ધરાવતું ભારત વિશ્વમાં સાતમું રાષ્ટ્ર એ બન્યું હતું. અત્યારે હાલ ઉપગ્રહ પ્રક્ષેપિત રાષ્ટ્રો જે છે એમાં ભારત એ મહત્વની ભૂમિકા છે. મિત્રો, વિદેશી જે ઉપગ્રહો છે એને પણ એ જીએસએલવી દ્વારા એ પ્રક્ષેપિત કરવામાં આવે છે. ભારતનું જે અંતરિક્ષ સંશોધન ક્ષેત્ર છે એ ખૂબ જ આગળ વધેલું છે. અત્યારે હાલમાં ભારતીય ઉપખંડ વિસ્તારમાં સ્થાન દર્શન તેમજ નિદર્શન માટે ઇસરોએ આઈઆરએનએસ પદ્ધતિ, Indian Regional Navigation Navigation Satellite System R I R N S S A વિકસાવી છે, જે હવે નેવિક નેવિગેશન વિથ ઇન્ડિયન કન્સ્ટેલેશન તરીકે એ ઓળખાય છે. બરાબર, હાલમાં તો ગગનયાન નામે ઓળખાતું જે મિશન છે, બરાબર છે, માનવને અંતરિક્ષયાન, ઇસરો ઇસરોનો આ મહત્વાકાંક્ષી એ પ્રોજેક્ટ, બરાબર, એ અત્યારે હાલ એના ઉપર કામ ચાલી રહ્યું છે ગગનયાન પ્રોજેક્ટ ઉપર. ધ્યાનમાં રાખજો, ઇસરો જે છે એ ભારતની મહત્વની અંતરિક્ષ સંશોધન એ સંસ્થા છે, બરાબર છે, અને એના બીજા અન્ય વિભાગો જુદી જુદી જગ્યાએ પણ ચાલે છે. એમાંનું એક છે અમદાવાદમાં, બેંગ્લોરમાં છે, હૈદરાબાદમાં છે, કેરલામાં છે, બરાબર, જુદી જુદી જગ્યાએ એના અન્ય વિભાગો એ કાર્યરત છે હાલમાં, બરાબર છે, ધ્યાનમાં રાખજો. આ જોઈએ નેક્સ્ટ ક્વેશ્ચન, ભારતમાં યુવાનોની રોજગાર ક્ષમતા વધારવા માટે કેન્દ્ર સરકાર દ્વારા શરૂ કરવામાં આવેલી નવી યોજનાનું નામ એ શું છે? રોજગાર ક્ષમતા વધારવા માટે કેન્દ્ર સરકારે હમણાં સ્કિલ કૌશલ્ય વધારવા માટે, બરાબર, એના માટે એક યોજના બહાર પાડી છે. એનું શું નામ છે ભારત સરકાર દ્વારા? પીએમ ઇન્ટર્નશીપ સ્કીમ એમાં છે, બીમાં છે ડિજિટલ ઇન્ટર્નશીપ ઇન્ટર્નશીપ સ્કીમ, સીમાં છે યુથ એમ્પાવરમેન્ટ ઇનિશિયેટિવ અને ડીમાં છે સ્કિલ ઇન્ડિયા સ્કીમ. હમણાં જ ભારત સરકાર દ્વારા વડાપ્રધાન મોદી દ્વારા એ બહાર પાડવામાં આવેલી આ સ્કીમ છે કે જેથી કરીને યુવાધન જે છે તેમાં કૌશલ્ય નિર્માણ થઈ શકે, બરાબર છે, રોજગાર સક્ષમ એ બનાવવામાં આવે એના માટેની આ સ્કીમ છે. એનું શું નામ છે મિત્રો? કોમેન્ટ બોક્સમાં તમારો જવાબ જે છે આવવો જોઈએ. ચેનલને ખાસ સબસ્ક્રાઇબ કરજો અને લાઇક કરજો તેમજ શેર પણ કરજો. જોઈએ આનો જવાબ મિત્રો, પીએમ ઇન્ટર્નશીપ સ્કીમ એ બહાર પાડવામાં આવેલી છે, હમણાં જ બહાર પાડવામાં આવેલી છે. આ આ સ્કીમ જે છે એ યુવાનોમાં રોજગાર ક્ષમતા વધારવા માટેનો એનો હેતુ છે, ધ્યાનમાં રાખજો. આ જોઈએ નેક્સ્ટ, ભારતીય બંધારણની પંચોતેરમી વર્ષગાંઠની ઉજવણી માટે જાહેર કરાયેલ અભિયાનનું નામ એ શું છે? પંચોતેરમી વર્ષગાંઠ નિમિત્તે એક અભિયાન લોન્ચ કરેલું છે, બરાબર છે? એનું નામ શું છે? બંધારણ જાગૃતિ અભિયાન, બંધારણ મહિમા અભિયાન, democratic model democratic model programme કે ડી છે આમાંથી કોઈ નહીં. તો જવાબ આવશે, હમણાં જ આ અભિયાન જે છે એ લોન્ચ કરેલું છે, શેના માટે છે? બંધારણની પંચોતેરમી વર્ષગાંઠની ઉજવણી માટેનું આ છે, બરાબર છે? ધ્યાનમાં રાખજો, આ ખાસ નજીકમાં જે પરીક્ષાઓ આવી રહી છે તેના માટે આ ખૂબ જ અગત્યના પ્રશ્નો છે. constable હોય, psi હોય કે cce હોય કે gpsc હોય, ધ્યાનમાં રાખજો ખાસ છેલ્લા છ મહિનાનું currentaffairs જે છે મિત્રો એ તમારે મુદ્દા મહત્વના જોવા પડે. છેલ્લા છ મહિનાના મહત્વના મુદ્દાઓ જે છે જોવા પડે અને છેલ્લા બે મહિનામાં જે નિમણૂકો થઈ છે એ નિમણૂકો જે છે એ પણ તમારે જોવું પડે, બરાબર? ધ્યાનમાં રાખજો, આ અભિયાન જે ચાલુ કરેલું છે હમણાં એ બંધારણ મહિમા અભિયાન, બંધારણ મહિમા અભિયાન જે છે એ પંચોતેરમી વર્ષગાંઠની ઉજવણી બાબતે એ અભિયાન એ ચાલુ કરેલું છે. છવ્વીસમી જાન્યુઆરી ઓગણીસો ને પચાસ આપણું બંધારણ જે છે અમલમાં આવ્યું અને છવ્વીસમી નવેમ્બર ઓગણીસો ને ઓગણપચાસ આપણું બંધારણ જે છે એ બંધારણ સભા દ્વારા સ્વીકૃત કરવામાં આવેલું છે. ક્લિયર? તાજેતરમાં કયા રાજ્યની કેબિનેટે યુસીસી, યુનિફોર્મ સિવિલ કોડ, આ ખાસ અગત્યનો પ્રશ્ન બને છે હાલમાં, યુસીસી જે છે એને મંજૂરી આપી છે, ચર્ચાનો મુદ્દો બનેલો છે આખા ભારતમાં અને છેલ્લા બે વર્ષથી આ યુસીસી જે છે યુનિફોર્મ સિવિલ કોડ એની ચર્ચા એ સમગ્ર દેશમાં ચાલે છે અને આ મુદ્દો જે છે એ હવે ફરીથી પાછું પ્રકાશમાં આવેલો છે, કેમ કે એક રાજ્ય એવું છે કે એ રાજ્યની કેબિનેટે યુસીસી ને મંજૂરી પણ આપી દીધી છે. ખાસ ધ્યાનમાં રાખવું, મહારાષ્ટ્ર, ગુજરાત, ઉત્તર પ્રદેશ કે ઉત્તરાખંડ, કયા રાજ્યની કેબિનેટે યુસીસી ને મંજૂરી આપી? હવે એમાં એ લાગુ પડશે, રાષ્ટ્રપતિની મંજૂરી માટે હાલમાં એ ડ્રાફ્ટ એ પહોંચ્યો છે, બરાબર છે? ધ્યાનમાં રાખજો ખાસ, યુસીસી યુનિફોર્મ સિવિલ કોડ, આનું આખું નામ છે યુનિફોર્મ સિવિલ કોડ. યુસીસી ને મંજૂરી આપી છે કયા રાજ્યની કેબિનેટે? કોમેન્ટ બોક્સમાં તમારો જવાબ જે છે આવો જોઈએ મિત્રો, શું આવશે? તો આનો જવાબ આવશે મિત્રો હમણાં ઉત્તરાખંડ. ઉત્તરાખંડ સરકાર જે છે, ઉત્તરાખંડ રાજ્ય સરકાર જે છે એની કેબિનેટે આને મંજૂરી આપેલી છે, યુસીસી યુનિફોર્મ સિવિલ કોડ. આની બાબતે જોઈએ તો હાલમાં જ ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી પુષ્કરસિંહ, સોરી અહીંયા ભૂલ છે, ઉત્તર પ્રદેશ નહીં આવે પણ ઉત્તરાખંડ, ઉત્તરાખંડ ધ્યાનમાં રાખજો, પ્રિન્ટ મિસ્ટેક છે, ઉત્તર પ્રદેશ નહીં આવે. મુખ્યમંત્રી પુષ્કરસિંહ ધામીની અધ્યક્ષતામાં કેબિનેટ બેઠકમાં સમાન નાગરિક સંહિતાને મંજૂરી આપવામાં આવી છે. ધ્યાનમાં રાખજો, સમાન નાગરિક સંહિતા એને મંજૂરી આપવામાં આવેલી છે, જેમાં સાત અનુસૂચિ, ચાર ખંડ તેમજ ત્રણસો ને બાણું જેટલા આર્ટિકલ છે. સેવાનિવૃત્ત ન્યાયમૂર્તિ જે છે રંજના પ્રકાશ દેસાઈના નેતૃત્વવાળી જે સમિતિ રચાયેલી હતી એને બે ફેબ્રુઆરી બે હજાર ચોવીસના રોજ રાજ્ય સરકારને પોતાનો રિપોર્ટ ઓલરેડી આપી દીધો હતો. રાજ્યના રાજ્યપાલની મંજૂરી મળ્યા બાદ રાષ્ટ્રપતિની મંજૂરી જે છે એ માટે એ જશે. કેમ કે આ મુદ્દો જે છે કેવો છે તો સમવર્તી યાદીમાં આવે છે, સમવર્તી યાદીમાં આવે છે. ત્રણ યાદી છે, રાજ્ય યાદી, કેન્દ્ર યાદી અને સમવર્તી યાદી, બરાબર છે. અને કેટલાક વિષયો એવા હોય છે કે જે અવશિષ્ટ વિષયો હોય છે, ત્રણેયમાંથી એક પણ યાદીમાં આવતા નથી, તેના ઉપર કાયદા ઘડવાની સત્તા એ કેન્દ્ર સરકારની રહે છે. આ મુદ્દો જે આવે છે યુસીસી નો મુદ્દો, એ સમવર્તી યાદીમાં આવે છે, એટલા માટે રાષ્ટ્રપતિની મંજૂરી માટે એ જશે. જોઈએ સમાન નાગરિકતા નાગરિક સંહિતા જે છે શું છે? તો આપણા દેશમાં, આપણો દેશ જે છે રાજાશાહી, બરાબર, અને રાજાશાહી પરંપરામાંથી બહાર આવ્યા છે. ભારતમાં અનેક સંસ્કૃતિ છે, અનેક ધર્મ છે, અનેક જાતિ છે, અને કેટલાક ધર્મો કેટલાક જાતિઓ જે છે એમાં કેટલાક કાયદાઓ જે છે એ જુદા જુદા છે, બરાબર છે. જેમ કે વિવાહ, તલાક, દત્તક લેવા બાબતે, વારસાને લગતા કેટલાક વિષયો જે છે એ સંબંધિત જે વિષયો જે છે પ્રત્યેક ધર્મ કે અલગ અલગ વ્યક્તિગત કાનૂનો જે છે અત્યારે હાલમાં એ ચાલે છે. પરંતુ આપણું બંધારણ શું કહે છે? ભાગ ચાર રાજનીતિના માર્ગદર્શક સિદ્ધાંતો એ શું કહે છે? તો સરકાર જે છે એ ભારતના તમામ નાગરિકને એ સમાન કાયદો આપશે, બરાબર. અને આ વિચારને વળગેલું છે આ યુસીસી. સંવિધાનના ભાગ ચાર રાજનીતિના માર્ગદર્શક સિદ્ધાંતો અનુચ્છેદ ચુમ્માલીસ, ધ્યાનમાં રાખજો, અનુચ્છેદ ચુમ્માલીસ સંબંધિત છે, જે જણાવે છે, શું જણાવે છે? ભારત સરકારના સૌ નાગરિકો માટે એક સમાન કાયદો એ લાગુ પડશે, આ જણાવે છે. ધ્યાનમાં રાખજો, ગોવા જે છે એ ભારતનું એકમાત્ર રાજ્ય છે જેની પાસે અઢારસો ને સડસઠ થી પોર્ટુગીઝ નાગરિક સંહિતા હોવાના કારણે હોવાના કારણે અહીં નાગરિક સંહિતા જે છે એ અમલમાં છે. ગોવા એકમાત્ર રાજ્ય છે. ખાસ અગત્યની બાબતો નાગરિક યુસીસી માટે. જોઈએ નેક્સ્ટ ક્વેશ્ચન, યુનાઇટેડ સ્ટેટ્સના સુડતાલીસમાં રાષ્ટ્રપતિ તરીકે કોણે શપથ લીધા? અમેરિકાના રાષ્ટ્રપતિ તરીકે ડોનાલ્ડ ટ્રમ્પ એને શપથ લીધા છે. એટલે ખાસ ડોનાલ્ડ ટ્રમ્પ ખૂબ જ સરળ પ્રશ્ન છે, મેં તમને જવાબ પહેલેથી કહી દીધો કેમ કે બધાને ખબર છે એટલા માટે. પરંતુ અહીંયા સુડતાલીસમાં રાષ્ટ્રપતિ તરીકે એ શપથ લીધા છે. ધ્યાનમાં રાખજો, ડોનાલ્ડ ટ્રમ્પ જે છે એને સુડતાલીસમાં રાષ્ટ્રપતિ તરીકે એમણે શપથ લીધા છે. ધ્યાનમાં રાખજો, ડોનાલ્ડ ટ્રમ્પ વીસ જાન્યુઆરી બે હજાર પચીસના રોજ યુનાઇટેડ સ્ટેટ્સ ઓફ અમેરિકા સુડતાલીસમાં રાષ્ટ્રપતિ તરીકે સત્તાવાર એને શપથ લીધા છે. ચાર વર્ષના વિરામ બાદ રાષ્ટ્રપતિની ચૂંટણી જે છે, અમેરિકાના રાષ્ટ્રપતિની ચૂંટણી એ દર ચાર વર્ષે આવે છે, ધ્યાનમાં રાખજો. અને એક વ્યક્તિ બે જ વખત બે ટર્મ માટે ચૂંટાઈ શકે, બરાબર છે, આ ધ્યાનમાં રાખો. વ્હાઇટ હાઉસમાં એ પરત ફર્યા છે ચાર વર્ષ પછી ફરીથી પાછા. તેમણે અમેરિકાના પિસ્તાલીસમાં રાષ્ટ્રપતિ તરીકે પણ શપથ લીધા હતા. પછી જો બાઇડન એ આવ્યા છે પ્રેસિડેન્ટ તરીકે, બરાબર, છેતાલીસમાં, અને ફરીથી પાછું સુડતાલીસમાં રાષ્ટ્રપતિ તરીકે એ ડોનાલ્ડ ટ્રમ્પ જે છે એ એમણે શપથ લીધા છે વીસમી જાન્યુઆરીએ. ડોનાલ્ડ ટ્રમ્પે નવેમ્બર બે હજાર ચોવીસમાં યોજાયેલી ચૂંટણીમાં એ ભારે જીત એ નોંધાવી હતી, બરાબર છે. અમેરિકા જે છે એ પ્રમુખીય લોકશાહી છે મિત્રો. અમેરિકા જે છે એ પ્રમુખીય લોકશાહી ખરું, પણ પ્રમુખીય લોકશાહી છે, જ્યારે ભારત જે છે એ સંસદીય લોકશાહી છે, જે બ્રિટનના બંધારણમાંથી આ વિચાર એ લેવામાં આવ્યું છે, સંસદીય લોકશાહી. આ ધ્યાનમાં રાખજો, બરાબર. જોઈએ નેક્સ્ટ ક્વેશ્ચન, સીઆરપીએફ ના નવા મહાનિર્દેશક તરીકે કોની નિમણૂક એ કરવામાં આવી? સીઆરપીએફ ના મહાનિર્દેશક તરીકે કોની નિમણૂક કરવામાં આવેલી છે? જોઈએ ઓપ્શન, રાજીવ કુમાર, જ્ઞાનેન્દ્ર પ્રતાપસિંહ, સી છે અજય કુમાર શર્મા કે ડી છે અભિનવ કુમાર. હમણાં સીઆરપીએફ ના મહાનિર્દેશક તરીકે એ નિમણૂક કરવામાં આવેલી છે. constable psi માટે આ ખાસ અગત્યનો પ્રશ્ન છે. મહાનિર્દેશક કોણ બન્યા છે? રાજીવ કુમાર, જ્ઞાનેન્દ્ર પ્રતાપસિંહ, અજય કુમાર શર્મા કે અભિનવ કુમાર? કોમેન્ટ બોક્સમાં તમારો જવાબ જે છે આવતો રહેવો જોઈએ. currentaffairs ના ખૂબ જ મહત્વના, પૂછાઈ શકે તેવી શક્યતાવાળા, ખાસ શક્યતાવાળા આ પ્રશ્નો છે. જવાબ આવવો જોઈએ તમારો. શું જવાબ આવશે મિત્રો? જ્ઞાનેન્દ્ર પ્રતાપસિંહ એ એમને હમણાં સીઆરપીએફના નવા મહાનિર્દેશક એ બનેલા છે. જ્ઞાનેન્દ્ર પ્રતાપસિંહની વાત કરીએ તો જ્ઞાનેન્દ્ર પ્રતાપસિંહ જે છે એ નિર્દેશક, મહાનિર્દેશક બનેલા છે. હવે એમની આપણે વાત કરીએ તો સિંહ જે છે, જ્ઞાનેન્દ્ર પ્રતાપસિંહ જે છે, એમને ઓગણીસ જાન્યુઆરી બે હજાર પચીસથી કેન્દ્રીય રિઝર્વ પોલીસ ફોર્સ સીઆરપીએફ, ધ્યાનમાં રાખજો, central reserve police force CRPF નું આખું નામ છે, મહાનિર્દેશક તરીકે નિયુક્ત કરવામાં આવેલા છે. આ નિમણૂક અઢાર જાન્યુઆરી બે હજાર પચીસના રોજ એ કેબિનેટની મંજૂરી દ્વારા કરવામાં આવેલી છે, બરાબર. સિંહ જે છે એમને ઓગણીસો ને એકાણું બેચના ભારતીય પોલીસ સેવા આઈપીએસ અધિકારી છે પોતે, અને આસામ મેઘાલય કેડરમાં એ મહત્વનો એમને પોતાની સેવાઓ આપેલી છે. તેઓ અગાઉ આસામમાં પોલીસ મહાનિર્દેશક ડીજીપી તરીકે પણ એ પોતે એમને ફરજ બજાવેલી છે, જે સીઆરપીએફના હવે મહાનિર્દેશક બન્યા છે. ક્લિયર? જોઈએ નેક્સ્ટ ક્વેશ્ચન. ભારતમાં બે હજાર છત્રીસ ઓલિમ્પિકનું આયોજન થશે ત્યારે હાલમાં ભારતીય ઓલિમ્પિક સંઘના અધ્યક્ષ કોણ છે?
મિત્રો, બે હજાર છત્રીસ ઓલિમ્પિકનો પ્રશ્ન આવનાર સ્પર્ધાત્મક પરીક્ષામાં ખાસ પૂછાશે, એટલે ઓલિમ્પિકની ટોટલ માહિતી જે છે એ તમને ખબર હોવી જોઈએ, કમ્પ્લીટ માહિતી. કેમ કે આ ઓલિમ્પિક જે છે એ ઓલિમ્પિક ગેમ્સ ચાર દિવસ એ ગુજરાતમાં છે અને એની તૈયારીઓ અત્યારથી ચાલુ ચાલી રહી છે. બરાબર? આપણને એમ થાય કે બે હજાર છત્રીસમાં ઓલિમ્પિક છે અને અત્યારથી તૈયારી. હા, ઓલિમ્પિક જે છે એના કેટલાક ચોક્કસ એ નિયમો હોય છે, બરાબર છે? પર્યાવરણથી માંડીને ઇકોનોમી સુધીના અનેક નિયમો જે છે એનું માળખું એને ફોલો કરવાનું હોય છે અને જે દેશ એ ફોલો કરે ત્યાં આગળ ઓલિમ્પિક જે છે એ રમાતું હોય છે. એટલે ભારતમાં અને ગુજરાતમાં એની તૈયારીઓ જે છે તડામાર ચાલી રહી છે, બેઠકો મળી રહી છે. એટલા માટે આવનાર સ્પર્ધાત્મક પરીક્ષા માટે ઓલિમ્પિક ગેમ્સ એ ખાસ તૈયાર રાખવો. ક્લિયર? અહીંયા ભારતીય હાલમાં શું છે, ભારતીય ઓલિમ્પિક સંઘના અધ્યક્ષ કોણ છે? અહીંયા ભારતીય ઓલિમ્પિક સંઘની વાત છે, બરાબર? પીટી ઉષા, ગગન નારંગ, સચિન તેંડુલકર કે કપિલ દવે? બરાબર, કપિલ દવે, કપિલ દેવ, સોરી કપિલ દેવ. શું જવાબ આવશે? કોમેન્ટ બોક્સમાં તમારો જવાબ જે છે આવો જોઈએ મિત્રો. ભારતીય ઓલિમ્પિક સંઘના અધ્યક્ષ કપિલ દેવ, સચિન તેંડુલકર, ગગન નારંગ કે પીટી ઉષા, કોણ આવશે? મિત્રો, આનો જવાબ જે છે આવશે પીટી ઉષા. પીટી ઉષા જે છે એ ભારતીય ઓલિમ્પિક સંઘ એના અધ્યક્ષ છે. આપણે વાત કરીએ ઓલિમ્પિક, મિત્રો ઓલિમ્પિક જે છે એનું નિશાન આવી રીતે હોય છે, ધ્યાનમાં રાખજો. આ એક, બે, આ ત્રણ, ચાર અને પાંચ, પાંચ રીંગો હોય છે. એ પાંચ રીંગો જે છે એમાં એક વાદળી, એક પીળો કલર, એક બ્લેક કલર, એક ગ્રીન કલર અને એક રેડ કલર, આ આટલા પાંચ કલર એની પાંચ રિંગ એ બનાવેલી છે. આ પણ પરીક્ષામાં પૂછાયેલો પ્રશ્ન છે. પાંચ રિંગ અને એના કલર એ ખાસ ધ્યાનમાં રાખજો. ઓલિમ્પિક, બરાબર? બે હજાર છત્રીસ ઓલિમ્પિકની યજમાની એ ભારતની મહત્વાકાંક્ષાને આગળ વધારતા ગુજરાતના ચાર ગુજરાતમાં ચાર દિવસીય ઇવેન્ટનો હેતુ, હમણાં ચાર દિવસીય ઇવેન્ટ જે છે એ ગુજરાતમાં મળેલી છે, એટલા માટે આ કરંટનો મુદ્દો બનેલો છે. ભારતને મજબૂત દાવેદાર તરીકે સ્થાપના કરવા માટે ટકાઉ સ્પોર્ટ્સ ઇન્ફ્રાસ્ટ્રક્ચર અને વ્યૂહરચના વિકસાવવાનો એનો હેતુ છે આ બેઠકનો, બરાબર? ઇન્ફ્રાસ્ટ્રક્ચર, સ્પોર્ટ્સ ઇન્ફ્રાસ્ટ્રક્ચર, બરાબર, એના મેદાનો એ વિકસાવવાનો છે. મુખ્ય વિષયો એના શું હતા? તો પહેલો વિષય હતો બે હજાર છત્રીસ વિઝન, ઓલિમ્પિકનું આયોજન કરવાનો માર્ગ. બીજો વિષય હતો વૈશ્વિક શ્રેષ્ઠ પ્રથાઓ, એમાં પસંદગી શહેરી શહેરી વારસામાં ઓલિમ્પિક શહેરો, બરાબર છે. ભાવિ નાણાકીય આયોજન જે છે, ઓલિમ્પિકની યજમાની માટે આર્થિક મોડલ જે છે એ પણ યોગ્ય હોવું જોઈએ. ગેમ્સનો હરિત ગેમ્સને હરિત કરવી એટલે કે ભારતીય ઓલિમ્પિક આયોજનમાં ટકાઉપણું, બરાબર છે. અને પાંચમો છે જાતિ સમાનતા અને સમાવેશ, એટલે કે રમત ગમતમાં દરેકને દરેકનો સમાવેશ થાય, મહિલા હોય કે પુરુષ, દરેકનો સમાવેશ જે છે થાય, તેનો હેતુ. આ પાંચ મુદ્દાને લઈને ગુજરાતમાં હમણાં ચાર દિવસીય ઇવેન્ટ જે છે એ યોજાઈ ગઈ. એ એટલા માટે આ વિષય જે છે એ અત્યારે હાલમાં ચર્ચાનો બન્યો છે. આઈઓએ ઇન્ડિયન ઓલિમ્પિક સંઘ એસોસિએશન ની સ્થાપના ઓગણીસો ને સત્યાવીસમાં થઈ હતી, બરાબર. મુખ્યાલય ક્યાં છે? નવી દિલ્હીમાં. આઈઓએ પ્રમુખ જે છે અત્યારે હાલમાં પીટી ઉષા અને ગગન નારંગ જે છે એના વાઇસ પ્રેસિડેન્ટ છે. પ્રેસિડેન્ટ છે, વાઇસ પ્રેસિડેન્ટ છે ગગન નારંગ, બરાબર, વાઇસ પ્રેસિડેન્ટ, અને પીટી ઉષા જે છે એ પ્રમુખ છે. પીટી ઉષા જે છે એ દોડવીર છે, આ ધ્યાનમાં રાખજો, ખાસ અગત્યની વાત. આટલી બાબતો એ તમારે ધ્યાનમાં રાખવાની રહેશે. આ આપણે લાસ્ટ જે currentaffairs જોયું હતું, બરાબર, લાસ્ટ જે ગયા વીકમાં currentaffairs જોયું હતું તેમાં આ એડ કરવાનું રહેશે. આ આ વીકનું currentaffairs છે. છેલ્લા પાંચ છ દિવસમાં જે ઘટનાઓ બનેલી છે તેને આપણે આ વિડીયોમાં એ આવરી લીધું છે. મિત્રો, કૌટિલ્ય લાઈવનું પ્લેટફોર્મ તમારા સુધી અગત્યના પ્રશ્નો પૂછાઈ શકે તેવા પ્રશ્નો એ લઈને આવી રહ્યું છે. આપણી એપ્લિકેશન પણ તમે ડાઉનલોડ કરી શકો છો. Kautilya Live લખજો પ્લે સ્ટોરમાં જઈને તો એપ્લિકેશન પણ મળશે. મિત્રો, યુટ્યુબ ચેનલ પર આપણે જીસીઈઆરટી સિરીઝ એ પણ ચલાવીએ છીએ. એક સ્વતંત્ર સંગ્રામ હિસ્ટ્રીની સિરીઝ એ પણ ચલાવી છે. અગાઉ આપણે બંધારણની સિરીઝ જે છે એ પણ ચલાવી છે, બરાબર. આવા અગત્યના વિષયો અને અગત્યના મુદ્દાઓ લઈને હું તમારી સમક્ષ એ આવતો રહ્યો છું. એટલા માટે ખાસ આ ચેનલને સબસ્ક્રાઇબ કરજો, ચેનલ સાથે જોડાયેલા રહેજો, ચેનલને લાઇક કરજો અને શેર કરજો. ફરીથી પાછા મળીશું બીજા નવા વીડિયો સાથે, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર, જય હિન્દ.